નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે સરળ ભાષામાં સમજશું કે બાનાખત એટલે શું, બાનાખતની અંદર કઈ કઈ વિગતનું વિવરણ કરવામાં આવે છે અને સરકારી ચોપડામાં એનું રજિસ્ટ્રેશન અથવા તો લીગલ ફોર્મેટમાં લઈ જવા માટે શું પ્રોસિજર છે. સૌથી પહેલા આપણે એ જાણીએ કે બાનાખત એટલે શું. બાનાખત એટલે જ્યારે પણ મિલકતનો વ્યવહાર કરીએ છીએ ત્યારે મિલકત લેનાર અને મિલકત વેચનાર બંનેની વચ્ચે થયેલો એક કરાર, જેની અંદર વેચનાર અને લેનાર બંનેનું પૂરું નામ, એમના પાન કાર્ડની માહિતી, પ્લસ જે મિલકત છે એ મિલકતની ડિટેલ, એટલે કે કયા એરિયામાં મિલકત આવેલી છે, કયો સર્વે નંબર છે, કયા ગામમાં આવેલું છે, એની અંદર કઈ સોસાયટી અને પર્ટિક્યુલર કયો યુનિટ નંબર છે, પ્લસ એ ડીલ કેટલી એમાઉન્ટમાં થયેલી છે, કેટલું એમાઉન્ટ એડવાન્સમાં આપવાનું છે અને કેટલું બાનાખત પછી કઈ રીતે આપવાનું છે, એટલે કે એમાં જે ટર્મ્સ નક્કી થઈ હોય છે એ પણ મેન્શન કરવામાં આવે છે. હવે વાત એ આવે છે કે બાનાખતને સરકારી ચોપડા ઉપર નોંધણી કરવા માટેના કેટલા પ્રકાર છે. તો મિત્રો, એના માટે બે પ્રકાર છે. એક પ્રકાર જે છે એ એડવોકેટની ઓફિસમાં જઈ અને એને નોટરાઇઝ કરાવવું. મિત્રો, બીજો પ્રકારની વાત કરતા પહેલા અગર અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. બીજો પ્રકાર જે છે એ સબ રજિસ્ટ્રાર ઓફિસમાં જઈ અને રજિસ્ટ્રી કરવી. મિત્રો, અમે એવું માનીએ છીએ, એટલે કે ESTATE GURU એવું માને છે કે જ્યારે પણ તમે મિલકતનો વ્યવહાર કરો છો ત્યારે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં જઈને જ તમારે બાનાખત કરવો જોઈએ, જેથી કરીને એ બાનાખતની વેલ્યુ ઘણી વધી જાય છે.